અમદાવાદ ખાતે પત્રકાર પરિષદ ને સંબોધન કરતા ક્ષત્રીય સમાજના આગેવાન કરણસિંહ સમાજનું મહાસંમેલન કરવામાં આવેલી કાર્યવાહીની અમે નિંદા કરીએ છીએ અને ભાજપ સરકારની કાર્યવાહીથી ક્ષત્રિય સમાજના યુવાનોમાં આક્રોશ દિન પ્રતિદિન વધી રહ્યું છે શાંતિથી બેઠી હતી એ લોકોને એવું લાગ્યું કે આ લોકો વિરોધ કરવા માટે તો અમારી માતાઓ બહેનોને ખેંચી ઝપાઝપી કરી અને એમની સાથે અશોભનીય વર્તન કરવામાં આવ્યું અમારી કેટલીક માતા બહેનો ને હાઈ બ્લડ પ્રેશરની તકલીફ પણ થઈ ગઈ એમની તબિયત પણ બગડી તાત્કાલિક એકસો આઠ બોલાવી અને બહેનોને સારવાર આપવામાં આવી તો હું સરકારને પૂછવા માગું છું કે લોકશાહીની અંદર પ્રજાને નાગરિકને પોતાનો અવાજ રજૂ કરવાનો અધિકાર છે તો મહિલા પોલીસ કરી શકે કેટલાક પુરુષ પોલીસો પણ ત્યાં હાજર હતા જે વસ્તુ યોગ્ય નથી કાયદાનું ઉલ્લંઘન છે એટલે આ બાબતે અમારા રાજકોટના આગેવાનોએ ગઈકાલે ખૂબ શાંતિ રીતે રાજકોટના કમળમ ખાતે જઈ અને તેના પ્રમુખશ્રી અને હોદ્દેદારોને આ બાબતની રજૂઆત કરી છે એ પ્રચાર દરમિયાન આ બધી વસ્તુ બને યોગ્ય નથી અને અમારી લાગણી તો પહેલાથી પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી હાત થયેલી જ છે એમને શબ્દોથી આહત કરી અને પોલીસ અને સરકાર અને ભાજપ એ પ્રેક્ટિકલ રીતે આવું નિંદનીય કૃત કરીને અમારી આ લાગણીઓને ભડકાઈ રહી છે આહત કરી રહી છે અમારા યુવાનોને આક્રોશિત કરી રહી છે સમાચારમાં આગળ વાત કરીએ તો મુખ્ય ચૂંટણી અધિકારી પી ભાટી એ પત્રકાર પરિષદ યોજી હતી